નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારી સાથે ગોહિલ જસુભા. ખોડલ પ્રાકૃતિક ખેતીમાં તમારું સ્વાગત કરું છું. ગામ સોંદરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર છે 81410 94484. આજે આપણે શિયાળો ઘઉંનું વાવેતર કરેલું છે. તેનો સમય થયો છે 2.5 મહિના જેવો સમય થયો છે. તો આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છેલ્લા 2 વર્ષથી કરી રહ્યા છીએ. તો ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં આપણે ચોમાસું, ઉનાળો અને શિયાળાનો પાક લેતા રહ્યા છીએ. આ તમે જે જોઈ રહ્યા છો તે 100% પ્રાકૃતિક ખેતી, 100% પ્રાકૃતિક રીતે જ આપણે આ ઘઉંનો ઉછેર કરેલો છે. આપણે બજારમાંથી બિયારણ સિવાય અન્ય કોઈ રાસાયણિક દવા કે રાસાયણિક ખાતર લાવતા નથી. આ તમે જે ઘઉં જોઈ રહ્યા છો તે ઘઉંનું વાવેતર 496 અક્ષયની વેરાયટી છે. શરૂઆતમાં આપણે જ્યારે ઘઉંનું વાવેતર કરવાનું હતું ત્યારે બીજામૃતનો પાટ આપેલો હતો, ત્યાર પછી ધન જીવામૃત આપેલો હતો પાયાના ખાતર તરીકે. ત્યાર પછી આપણે પાણી દર પાણીએ આપણે તેને જીવામૃત આપીએ છીએ, ગૌકૃપા અમૃત બેક્ટેરિયા પાઈએ છીએ, આકડાનો અર્ક બનાવીને આપણે આપીએ છીએ. આવી રીતે આપણે 100% પ્રાકૃતિક રીતે ઝીરો બજેટ ખેતી જેને આપણે કહીએ છીએ તે પદ્ધતિથી આપણે આ ઘઉંનો ઉછેર કરી રહ્યા છીએ. કે આપણે ગોળ દૂધનો પણ આમાં છંટકાવ કરેલો છે. આ સરસ મજાના ઘઉં છે. ધીમે ધીમે આપણે ઉત્પાદનમાં પણ વધારો આવતો રહેલો છે. ખેડૂત ભાઈઓને પ્રશ્ન થતો હોય છે કે રાસાયણિક ખાતર ને રાસાયણિક દવા વગરનો ખેતીમાં પાક લેવો મુશ્કેલ છે, પાકમાં ઉત્પાદન મળતું નથી, ઉત્પાદન ઓછું આવે છે. તે પણ વાત યોગ્ય છે, પણ જો આપણે શરૂઆત કરીશું તો ધીમે ધીમે તેનું પરિણામ મળવા લાગે છે. આજે તમે ઘઉં જોઈ રહ્યા છો કે ઘઉં પ્રાકૃતિક રીતે જે હું ખેતી કરી રહ્યો છું તેનું બીજું વર્ષ જ છે. બીજા વર્ષમાં એટલું મને પરિણામ મળી ગયું છે. તો બધા ખેડૂતોને એ જ આપણે કહીએ છીએ કે આપણે ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ ને આપણે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ ધીમે ધીમે આપણે ઘટાડતા જઈએ. તો આપણને એક પ્રશ્ન પણ થતો હોય છે કે આ રાસાયણિક ખાતર ને રાસાયણિક દવા ન વાપરવાથી આ પ્રાકૃતિક ખેતી થઈ શકે? ચોક્કસ, જો આપણે ધીમે ધીમે શરૂઆત કરીશું તો રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વગર પણ આપણે પ્રાકૃતિક રીતે ખેતીમાં ઉત્પાદન લઈ શકીશું.
તો આપણને બીજો પણ પ્રશ્ન એવો થાય કે પ્રાકૃતિક ખેતી શા માટે કરવી જોઈએ, પ્રાકૃતિક ખેતી તરફ શા માટે વળવું? તો આપણે છેલ્લા 1960ના દશકમાં જ્યારે હરિત ક્રાંતિ, કે જે હરિયાળી ક્રાંતિ તરીકે તેનો આપણે ઓળખીએ છીએ, તો તે હરિયાળી ક્રાંતિ આપણા દેશમાં લાવવામાં આવી. તે સમયે આપણા દેશમાં હાઇબ્રિડ બિયારણો આવ્યા, રાસાયણિક દવાઓ આવી, રાસાયણિક ખાતરો આવ્યા. તો આનો ઉપયોગ ખેડૂતો પોતાના ખેતરમાં કરતા થયા અને મહદ અંશે આ રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓ અને હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ કરવાથી ઉત્પાદનમાં વધારો તો આવ્યો, પણ આપણને એમ થતો ગયો કે હજી આ રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરનો વધારે ઉપયોગ કરીશું તો વધારે ઉત્પાદન આવશે. પણ તેવું ન થતાં ધીમે ધીમે સમય જતાં ઉત્પાદનમાં ઘટાડો આવતો ગયો ને આપણે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારતા ગયા. તેના લીધે જે આપણે ફળદ્રુપ જમીન હતી તે બંજર બની ગઈ. કે આજે જમીનમાં આપણે કેટલા પ્રકારના ખાતરો આપીએ છીએ, કેટલી પ્રકારની દવાઓ આપીએ છીએ, છતાં પણ આપણને જોઈતું હોય એવું ઉત્પાદન મળતું નથી. તેનું એકમેવ કોઈ કારણ હોય તો છે તે જે જમીન આપણી બંજર બની ગઈ છે, તે જમીનમાં તાકાત રહી નથી. તેના લીધે આપણી જમીનને જો ફળદ્રુપ બનાવવી હોય, બંજર બની ગયેલી જમીનને ફરી વખત જીવિત કરવી હોય તો એકમેવ તેનો કોઈ ઉપાય હોય તો તે પ્રાકૃતિક ખેતી છે. તે પ્રાકૃતિક ખેતીથી જ આપણે આ ફરી વખત ફળદ્રુપ જમીન બનાવી શકીશું. એ પ્રાકૃતિક ખેતી તે કોઈ નવીન નથી, પણ થોડો ઘણો તેમાં નવીનતા એ છે કે જે આપણે દેશી ખાતર તો નાખતા જ હોઈએ છીએ ખેતરમાં, પણ જો તે દેશી ખાતર સીધો ન નાખતા તેને વર્મી કમ્પોઝ બનાવીને જો નાખીએ તો આપણને ઘણો ફાયદો થાય છે. દેશી ખાતર સીધું જમીનમાં આપવાથી મુંડાનો ઉપદ્રવ વધે છે, ફૂગ આવે છે. તે ખાતર આપણને કહીએ ને કે આ વર્ષે ખાતર નાખ્યું હોય તો આવતા વર્ષે કામ આપે, પણ જો વર્મી કમ્પોઝ ખાતર બનાવીને આપણે આપીએ તો તેમાં મુંડાનો ઉપદ્રવ ઘટી જાય છે, બિયારો નો ઉગાવ આવતો નથી કે નિંદામણ ઘટી જાય છે, ફૂગ આવતી નથી. ને વર્મી કમ્પોઝ ખાતર તે સીધું ઓછા સમયમાં તે છોડને મળે ને છોડનો વિકાસ થાય છે. ત્યાર પછી જીવામૃત, કે જે જમીનનો અમૃત છે, કે જીવામૃત આપવાથી આપણને ખ્યાલ છે કે જમીનમાં 17 તત્વોની જરૂર પડે છે.
તો આ બધા તત્વો મહદ અંશે આ જીવામૃતમાંથી આપણને મળી જાય છે. એટલા માટે કે જો આપણે ફરી વખત આપણી જમીનને ફળદ્રુપ બનાવવી હોય હશે તો તેનો એકમેવ કોઈ ઉપાય હોય તો તે પ્રાકૃતિક ખેતી જ છે. ને પ્રાકૃતિક ખેતીથી જ આપણે ખેડૂત ફરી વખત બેઠા થઈશું ને સાથે સાથે આપણું જીવન તો આપણે બચાવી શકીશું, પણ આવનારી પેઢીને પણ આપણે કંઈક નવીન સારું આપીશું. કે આ જે બંજર જમીન બની ગઈ છે તે જમીનને ફરી વખત ફળદ્રુપ બનાવવા માટે અને આના તરફ આપણે ધીમે ધીમે પગલું ભરવું પડશે. ખેડૂત મિત્રો, આજે બસ આટલો જ. આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. કે આપણે આ પ્રાકૃતિક ખેતીની જે ચેનલ બનાવેલી છે તેમાં આપણે રોજબરોજ નવા નવા વિડીયો એડ કરીશું, જે ખેડૂતોને કામ લાગશે, અન્ય લોકોને પણ તે કામ લાગશે. કારણ કે ત્યાં જે લોકો પ્રાકૃતિક રીતે પકવેલો જે પાક હોય છે તેને ખરીદવા હોય, તેને લેવો હોય તો તે આ મારો વિડીયો જોઈને મારો સંપર્ક કરી શકે છે. જે આપણે આગળ.